નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું રમેશ અઘેરા આપના માટે આજે કોમન પ્રવેશ પરીક્ષા 2026 હમણાં 31 જાન્યુઆરીએ લેવાની છે. તેના માટે વિદ્યાર્થી મિત્રો, hallticket તમારી download કરવા માટે આવી ગયું છે. તો hallticket કેવી રીતે download કરવી એ અંગેની માહિતી ખાસ આપણા વિડીયોમાં મેળવવાના છીએ. તો રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાતી આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે સીઈટીની પરીક્ષા, એને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષા કહેવામાં આવે છે. આ પરીક્ષા માટે hallticket download કરવા માટે એના સ્ટેપ આપ્યા છે. ચાલો આપણે જોઈએ કઈ રીતે hallticket download કરવી. તો વિદ્યાર્થી મિત્રો, દરેક શાળાઓએ સૌપ્રથમ આ webconvergence.ai આ લિંક ઉપર જવાનું રહેશે. આ લિંક ઓપન કરતાની સાથે જ તમને પ્રશ્ન પૂછવામાં આવશે, તો એમાં લખવાનું "I am a teacher". આના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો એટલે તમને શાળાનો કોડ દાખલ કરવા માટે કહેશે, જ્યાં તમારે 11 આંકડાનો શાળાનો કોડ દાખલ કરવો. ત્યારબાદ આપને આપનો ટીચર કોડ પૂછશે, જ્યાં આપે આપનો 8 આંકડાનો ટીચર કોડ દાખલ કરવાનો રહેશે. આ 8 આંકડાનો ટીચર કોડ દાખલ કર્યા પછી તમને ધોરણ પૂછશે, જ્યાં તમારે ધોરણ 5 સિલેક્ટ કરવાનું. ત્યારબાદ આપ આખા વર્ગનું કે કોઈ એક વિદ્યાર્થીનું, એમ બે વિકલ્પ આવે, તેમાંથી આપે પસંદ કરવાનું રહેશે. જો આપ કોઈ એક વર્ગ પસંદ કરશો તો તે વર્ગના બધા જ બાળકોની એક ફાઇલ hallticket જોવા મળશે અને જો આપ કોઈ એક વિદ્યાર્થીની hallticket કાઢવી હોય તો આપની બધા જ વિદ્યાર્થીની યાદી મળશે, જેમાંથી કોઈ એક સિલેક્ટ કરતા હોય તેની વિદ્યાર્થીની hallticket તમે કાઢી શકશો. હવે તમારે આ વેબસાઇટ ઉપર જશો એટલે આ રીતે વિદ્યાર્થી મિત્રો ઓપન થશે. આ લિંક ઉપર આપણે ક્લિક કરતા અહીંયા તમને CET common entrance test એ માટેનો ઓપ્શન દેખાશે અને અહીંયા એન્ટર થશો એટલે તમને ભાષા પૂછશે.
ભાષા તમે ક્લિક કરશો ગુજરાતી, ત્યાર પછી આગળ ક્લિક કરવા માટે કહેશે અને આગળ ક્લિક કરવાની સાથે અહીંયા આવશે કે "I am a teacher", એટલે હું શિક્ષક છું. એના ઉપર ક્લિક કરશું એટલે આપણને શાળાનો કોડ એન્ટર કરવા માટે કહેશે અને આ શાળાનો કોડ એન્ટર કર્યા પછી ટીચરનો કોડ એન્ટર કરવાનું અને ત્યાર પછી તમારે જે વિદ્યાર્થીની ફાઇલ hallticket download કરવી હોય એ વિદ્યાર્થીની હોલ ટિકિટને download કરવી. આ રીતે આપણે આખું કોમન એન્ટ્રન્સ ટેસ્ટ માટેનું hallticket download કરવામાં આવશે.